જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શ્રાવણ મહિના સ્પેશિયલ બટાકાની ફરાળી સૂકી ભાજી. તો આ ભાજી તમે કોઈ પણ વ્રત કે ઉપવાસ કરતા હોય ત્યારે તમે આ ભાજી ફટાફટ ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ સ્વાદિષ્ટ આ ભાજી બનીને તૈયાર થાય છે. અને ઘરના જ મસાલા અને ઓછી સામગ્રીથી આપણે એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ આપણે આ ભાજી બનાવીને તૈયાર કરી છે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને જો નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી ફરાળી બટાકાની સૂકી ભાજી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો અહીંયા આપણે ફરાળી બટાકાની સૂકી ભાજી બનાવવા માટે 500 ગ્રામ જેટલા બટાકા લઈ લીધા છે. બટાકાને આપણે 2થી 3 વાર ધોઈ અને મીઠું નાખીને બાફી લીધા છે. તો અહીંયા આપણે બટાકાને બાફી અને તેના ટુકડા કરી લીધા છે. તો રેસીપી વધારે લાંબી ના થઈ જાય એટલે આપણે બટાકાને બાફવાની રીતને સ્કીપ કરી છે. તો હવે આપણે ફટાફટ બટાકાની સૂકી ભાજી બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. જો તમે બટાકાને બાફીને રાખ્યા હશે તો ભાજી ફક્ત 2થી 3 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે 3 પાવડા જેટલું તેલ એડ કરીશું. અહીંયા બટાકા વધારે છે એટલે આપણે એ રીતના તેલ એડ કરીશું. અહીંયા આપણું તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જો તમે ઉપવાસની અંદર જીરું ખાતા હોય તો ચોક્કસથી એડ કરજો. તો અહીંયા આપણું જીરું થઈ જાય એટલે આપણે હિંગ એડ કરીશું. જો તમે ઉપવાસની અંદર હિંગ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ઉપવાસની અંદર તમે હિંગ ખાઈ શકો છો. સાથે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. 2થી 3 આપણે લીલા મરચાં એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેલની અંદર જ મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. તમે લાલ મરચું પાવડર ખાતા હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતના તમે તેલની અંદર મસાલા કરશો તો એકદમ સરસ તમારી ભાજી બનીને તૈયાર થશે. તો હવે આપણે બટાકાને એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા બધું મિક્સ કર્યા પછી આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને ફ્રેશ લીલા ધાણા કટ કરીને નાખીશું.
તો આ રીતના તમે ફ્રેશ લીલા ધાણા નાખશો તો તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે શાકની અંદર. બરાબર મિક્સ કરી લઈશું. તમે મગફળીના દાણાનો ભૂકો પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. આ રીતના તમે તેલની અંદર હળદર અને મરચું નાખશો તો તેનું ફ્લેવર અને સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને ધાણા જીરાનો પાવડર તમારે છેલ્લે નાખવાનો અને મીઠું આપણે બટાકા બાફતી વખતે એડ કરેલું છે એટલે આપણે મીઠાને સ્કીપ કરીશું. પણ જો તમે ના નાખ્યો હતો તો તમારે અત્યારે જ મીઠું નાખી દેવાનું. પણ આ રીતના મીઠું નાખીને તમે બટાકા બાફશો તો બટાકાની ભાજી ખાતી વખતે ફીકી ફીકી નહીં લાગે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ફરાળી ભાજી બનીને તૈયાર છે. તો હવે આપણે ભાજીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ફરાળી સૂકી ભાજી. તો આ ભાજી તમે કોઈ પણ વ્રત કે ઉપવાસની અંદર ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તમે આ ભાજીને એકલી ખાશો તો પણ ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને આ ભાજીને તમે રાજગરાની પૂરી સાથે ખાશો તો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો અહીંયા આપણે ભાજીની ઉપર થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું.
અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે ઘણા બધા વ્રત અને ઉપવાસ આવતા હોય છે, તો તમે આ રીતના તો ફક્ત 5 જ મિનિટમાં ભાજી બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઉપવાસમાં ફરાળી બટાકાની ભાજી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તો તમને આ બટાકાની ફરાળી ભાજીની રેસીપી કેવી લાગી. જો તમને આ ફરાળી બટાકાની ભાજીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.